આણંદના બોરસદમાં પતંગ લૂંટવા મામલે થયેલી મારામારીમાં ફરિયાદ નોંધાઈ છે. વિપક્ષના ટોળાએ તલવાર સહિત તીક્ષ્ણ હથિયાર સાથે આતંક મચાવ્યો હતો. મારામારીમાં બે લોકો ઇજાગ્રસ્ત થયા હતા. પોલીસે અજીતસિંહ સરદાર અને હરબીજસિંહ સરદાર સહિત 8 લોકો વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. ઘટના સમયે પોલીસે મોટાભાગના આરોપીઓની અટકાયત કરી હતી. સંવાદદાતા ઘનશ્યામ ફોનલાઈન પર જોડાયા છે. ઘનશ્યામ, આણંદના બોરસદમાં પતંગ લૂંટવા મામલે મારામારીને લઈને ફરિયાદ નોંધાઈ છે, શું મામલો?
ત્યાં ચોક્કસથી ગત સાંજની ઘટના છે ને ગત રોજ બોરસદમાં કેટલાક લુખા તત્વો દ્વારા પતંગ લૂંટવાની બાબતને લઈને બબાલ કરવામાં આવી હતી, જેમાં બે લોકો ઇજાગ્રસ્ત થયા હતા. ઘટના બાદ પોલીસ હરકતમાં આવી છે અને પોલીસ દ્વારા લગભગ 6 થી 7 લોકોને રાઉન્ડ અપ કર્યા હતા. ત્યારબાદ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. મહત્વની વાત એ છે કે જે લુખા તત્વો છે તેમને પોલીસે રાઉન્ડ અપ કર્યા છે અને હાલ 8 લોકો વિરુદ્ધ પોલીસે ગુનો નોંધી અને તેમની કાયદેસરની ધરપકડ કરી લીધી છે. આ સાથે સાથે જે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન એ થોડી વારમાં જ પોલીસ કરવા જઈ રહી છે, જેને લઈને જે લુખા તત્વો છે તેમાં બોજપાત મળે છે.
બિલકુલ ઘનશ્યામ, જાણકારી બદલ આભાર.